અને એ અમુક બાયુને પાછું બહુ શોખ હોય ને, બહેનોને શોખ બહુ હોય જટ જોવાના એમ. કોઈ પણ જાન લગ્ન પ્રસંગ સ્વભાવ છે તો અમુક બાયુ મેળી ઉપર દોડી દોડીને ચડી, દેવતા આવ્યા ત્યાં લગી તો વાંધો નહીં, વાહ ભૂતાવેળ આવીને જે બીક લાગી. અમુક બાયુ તો ધોડી નીચેથી હાહરા બેઠા હતા ની કે બાયુ લાજ કાઢવાનું ભૂલી ગયું. બાયુ કે લાજ કાઢવાનું ક્યાં કયો, આમાં જીવ વયો જાય. તમે કાયમ ભગવાનને એમ કહો દોરી ખેંચી લે, કંટાળી ગયા છો ને તો જાઓ મેળીએ જઈને જાન જોવો, મોક્ષ મળી જાય. આ તો અમે કઠણ બાપની દીકરીયું તે હેઠી ઉતર્યું, અમુક અમુક ને બે ભાન થઈને પડ્યું, પાણી પાવ. કાંજીપુટા બારોટ કહીને લોટકું વરણ મરે નહીં પણ માંદવું પડે. અને અમુક અમુક ભાઈ તો જેને જોઈને ઊભા હા સડી જાય, ઊભો હા હોય ને એમાં શબ્દ ન નીકળે. હા, ઊભો હા સડી ગયો. અમુક અમુકના નંબર હટી ગયા, આંખીના જાન જોઈને સોટી જાય ને, નજર સોટી જાય એટલે નંબર ઘટી ગયા. આમ નંબર ન ઘટે પણ નજર સોટી ગઈ. અને અમુક અમુક જાન જોઈને એને પગની કપાસી મટી ગઈ, કારણ કે કોઈ દી કપાસીવાળા સીધો પગ ન દે પણ વંડક્યું ઠેકી ગયા જાન જોઈએ. આવી જે જાન છે.